જૂનાગઢના કાળવા નદીએ વિનાશ વેર્યો છે. શાપુર ગામમાં પાણી ઘૂસી જતા નુકસાની સામે આવી. મગફળી, સોયાબીન સહિતનો પાક ધોવાયો છે. હજારો વીઘા જમીનમાં પાણી ઘૂસી જતા નુકસાની છે. સિઝનમાં 56 ઇંચ વરસાદ પડતા હાલાકી સર્જાઈ છે. શાપુર ગામમાં પાણી ઘૂસી જતા નુકસાની થઈ છે.
જૂનાગઢમાં ધોધમાર વરસાદ પડવાને કારણે જે કાળવા નદીમાં જે ઘોડાપૂર આવ્યું હતું તેને કારણે શાહપુર ગ્રામ છે તે બેટમાં ફેરવાઈ ગયું હતું અને હજારો વીઘા જમીનમાં પાણી ફરી વળ્યા હતા. આપણી સાથે ગામના ખેડૂતોના આગેવાનો છે, તેમની પાસે જાણશું કે આ પ્રકારની મુશ્કેલી હતી, શું હતી જે ગઈકાલે જે પરિસ્થિતિ હતી અને શાહપુરમાં પાણી ફરી વળ્યું હતું.
છેલ્લા 2-3 દિવસથી આ શાહપુરનો જે મેન માર્ગ છે કાળવા નદીના પુલ ઉપરથી, ત્યાં પાણી હતું અને શાહપુરમાંથી બહુ બધી મુશ્કેલીઓ થઈ હતી કે ભાઈ કોઈ એમ્બ્યુલન્સની અવર જવર થઈ શકી નહોતી, કોઈ માલઢોર ચરવા નહોતા જઈ શક્યા કે ખેડૂતો પણ નીકળી નહોતા શક્યા, નોકરિયાત ધંધાવાળા કોઈ ટૂંકમાં રસ્તો જ બંધ હતો. બીજા નંબરમાં કે જે વાવેતર થયા હતા એની ઉપર પાણી ફળવાને હિસાબે એ બધાય બળી ગયા છે. ખેડૂતોને બહુ બધી નુકસાનીઓ છે, ખેતરમાં ધોવાણ થયા છે, પછી કોઈના શેઢે પારા હોય એ બધાય તૂટી ગયા છે, એટલે નુકસાની તો બહુ મોટી છે.
અને લીલો દુષ્કાળ જાહેર થાય એવી પોઝિશન છે. અને ખેતરોમાં કોઈ વવાણા નથી ને વવાણા છે એને કાચા મૂળને વધારે પાણી થઈ ગયું છે. એટલે લીલા 2007 ને 2083ના જે અતિ હોનારતને યાદ કરાવે એ સમકક્ષ થઈ ગયું છે. એટલે ખેડૂતોની હાલાકી બહુ ખરાબ છે, માલઢોરની હાલાકી ખરાબ છે. ખેતરોમાં ખેડૂતોને અમે રજૂઆત કરશું કે ખેડૂતોને જે ધોવાણ છે અને જે પાક પાણી જે નિષ્ફળ ગયા છે એની અમે દરખાસ્ત કરશું.
સોયાબીન વાવેલું છે અને 3 વાર વાવ્યું છે તો એ બળી ગયું છે. મગફળી વાવેલી છે એ બળી ગઈ છે પાણીને કારણે. પાણી એટલું આવ્યું છે કે એની વાત પૂછો.
એ રીતે શાહપુર ગ્રામ પંચાયત છે તે સંપર્ક વિહોણું બધું બેટમાં ફેરવાઈ ગયું હતું. હજી પણ આપ જોઈ શકો છો કે જે પાણીનો અવિરત પ્રવાહ જે છે તે ખેતરોમાં જઈ રહ્યો છે. આજુબાજુના તમામ ખેતરો છે તે પાણીમાં ડૂબી ગયા છે અને પાકને પારાવાર નુકસાની થઈ છે અને તેનું વળતરની માંગણી કરવામાં આવી રહી છે. કેતન Sandesh News, Shahpur.